સાહેબ કે જગતમાં ગમે ત્યાં રખડીએ, ગમે ત્યાં રહી, દુનિયાના કોઈ પણ શેડે રહી સાહેબ, જગતના ચોકની માલિપા કળ વિના બળ નથી. જ્યાં સુધી આપણું કળ બળ ન કરે ત્યાં સુધી આપણે 0 0 0 જ છે સાહેબ. યાદી થઈ છે ને સાહેબ, આ વ્યવહાર હાલે છે ને એટલે મીઠી ટકોર કરું છું ભેખના દીકરા તરીકે. 17 વર્ષ થયા કેડિયા સીટ ઉપર કે આજે બાર ડોટું દેવી પડે છે ને ફલાણે ને ઢીકડે ને ત્યાં ચપટી નખાવી તો સારું થઈ જાય ને અમે ચપટી નખાવી તો સારું થઈ જાય. સાહેબ તમારો થડો પકડી લ્યો એકવાર, તમારી કુળદેવીને પકડી લ્યો, તમારા થડાને પકડી લ્યો. તમને મુસીબત આવે તમારા પરિવારના 5 ભાઈઓને ભેગા કરીને તમારા મઢ સુધી તમારા ભુવાને લઈને બેસી જાઓ. થવું હોય છે ને સાહેબ તો ન્યા કાંઈક તમારું સધી કલ્યાણ થશે. બાકી બાર ડોટું દઈએ કાંઈ 5-15 દી દાડી કરે સાહેબ, એ કળની નો થાય. માતાને વાલું થવું હોય ને સાહેબ, માતાને વાલું થવું હોય ને તો પેલા તો અહીંથી ભાઈઓ પ્રત્યેનું જે ઝેર હોય ને કાઢવું પડે છે. આપણી એક કહેવત છે સાહેબ, લોહીનો નહીં કોઈનો નહીં. એમ 12 મહિના આવે 365 દિવસ દુનિયાના શેડે રખડો સાહેબ. તમે વિદેશમાં અમેરિકા રહેતા હો, કેનેડા, લંડન, દુનિયામાં રહેતા હોય, મુંબઈ, સુરત રહેતા હો, ગમે ત્યાં અમદાવાદ રહેતા હો, મજા આવીને આવ્યો છે. પણ એક હાથ જોડી ભેખના દીકરા તરીકે વિનંતી કરું છું કે આપણા ઘરમાં નાનું બાળક આપણું સંતાન હોય ને, એને નાનપણથી એટલું તો કહેજો કે આપણી કુળદેવી આ છે, આપણો ગુરુદેવ આ છે, આપણો ઈષ્ટદેવ આ છે ને આપણો વડવો આ છે. સાહેબ એ સાહેબ એને ભણાવો, આઈપીએસ બનાવો, કલેક્ટર બનાવો, મજા આવે બનાવો, પણ ઘરેથી એટલું તો શીખવાડજો કે 12 મહિને માતાજીના નોરતા આવે ને આઠમના દાડે તઈ 12 કલાક ભાઈઓ નો થઈને માતાની સામે બેસી જાજે, બીજું બધું ભૂલી જાજે સાહેબ. હર્ષદભાઈ, મેં આ જોયેલી વસ્તુ કહું છું, હું તો બધે રખડું છું. અહીં ગુજરાતમાં પ્રોગ્રામ કરું એમ બાર એમપીમાં, રાજસ્થાનમાં બધે જ આવું છું પ્રોગ્રામ કરવા.
હા ગમારા,
ઘણાની આપણે ઘરે જઈએ આપણને લઈ જાય કે ભાઈ આવ્યા છે તમારે ત્યાં થોડી વાર આવો ને એમ. હવે એના છોકરાને એ ખબર ન હોય કે આપણા માતાજી કયા છે, માતાજી એટલે શું એમ કે.
હા રાહુલ ગમારા, હા.
પણ સાહેબ હાથ જોડી વિનંતી કરું છું કે એને નાનપણથી એટલું તો શીખવાડજો જો કે આપણો મઢ અહીંયા છે, આપણું ગામ અહીંયા છે અને આપણો વડવો આ છે અને આપણી કુળદેવી આ છે. સાહેબ બીજું કાંઈ નહીં શીખવાડો ને તો હાલશે.
હા ગમારા, હા રાહુલભાઈ.
સાહેબ, જગતના ચોકની માલિપા જ્યાં સુધી આપણું કળ નહીં બળ કરે ને સાહેબ, આપણે કઈક માતાજી કહોળ નથી કાપતી. પણ જગતના ચોકની માલિપા સાહેબ એક પછેડીએ ભાઈઓ પાસે હો વેરઝેર હોય ભૂલીને કદાચ બેહી જાય ને, હો વેરઝેર હોય સાહેબ આપણા પરિવારની માલિપા, કદાચ બીજો કોઈ પ્રસંગ હોય જાય ન જાય, પણ આપણી માતાનું કામ હોય, આપણી મઢનું કામ હોય ને, તેથી હો વેરઝેર ભૂલી અને ભાઈઓ ભેગા ભાઈઓ ના થઈને બેહી જાય ને સાહેબ, એ 12 મહિને એક લાપસીનો કોળિયો ભાવથી જમશે ને સાહેબ, એ લાપસીના કોળીએ કદાચ કહળ જો 12 મહિનાનું નો કાપી નાખે તો આપણા કળ ભાગલે આપણી કુળની દેવી ચામુંડાનો હોય, આપણી દેવી ચામુંડા. કારણ કે સાહેબ સુખ હોય તોય આપણા આંગણાની માલિપા આપણા કુળદેવીનો દીવો કરાય, ભલે કરોડ રૂપિયાના બંગલામાં રહેતા હોય, 5 કરોડના બંગલામાં રહેતા હોય, કે સાજલ સાપરું બાંધીને સાજલ સાપરે ભલે રહેતા હોય સાહેબ, હાજ અને હવાર બે ટાઈમ સાહેબ આડી વાઈટનો આપણા ઘરની માલિપા આપણી કુળદેવીનો દીવો બળતો હશે ને સાહેબ, આપણા ઘરની માલિપા સાહેબ એક દીવો હવારે ને એક દીવો સાંજે સાહેબ આપણી કુળદેવીના નામનો કરવાનો. કદાચ કુળદેવીના નામનો આપણા ઘરની માલિપા આપણા પરિવારની માલિપા દીવો થાય ને, જોતના અંજવાળે કદાચ આપણી જીવનના એ અંધારાની માલિપા કદાચ જો કદાચ જેદી વિપત હોય ને તેદી અંધારું હોય ને તેદી અંજવાળું કરવા દીવાની જોતે કદાચ હાલી ન આવે તો આપણી કુળદેવી ન હોય સાહેબ. સાહેબ હાવ એમ નામ નથી કહેતા, આપણને ભી પડે તો ભાઈ બંને ફોન કરીએ, ભી પડે તો ભાઈ બંને ફોન કરીએ, ભાઈને ફોન કરીએ સાહેબ. પણ કદાચ સાહેબ આપણું કળ છે ને, આપણી કુળદેવી છે ને, એના નામની જ્યોત કદાચ હૃદયમાં જળહળતી છે ને સાહેબ, એ હાથ કરીએ તો હગો ભાઈ આવે, ફોન કરીએ તો ભાઈ બંધ આવે, પણ આ મન દુભાય ને સાહેબ, હાથ નો કરીએ એ પેલા નો આવીને ઊભી રહી જાય તો આપણી કુળદેવી ચામુંડા નો હોય. આપણી સાહેબ આ અનુભવ જેને કર્યા છે.
છે ને એને ખબર છે. આપણે કહીએ કે આપણે એકનો એક દીકરો છે, વેહવાળ નથી થતો, હે માતાજી વેહવાળ કરી દે તો ન્યા નો આવે છે. હા, પણ કદાચ ભાવનગરના ડોક્ટરો ના પાડી હોય કે આને લઈ જાવ અમદાવાદની સિવિલમાં, સિવિલના પગથિયા સડ્યા પછી ડોક્ટર હાથ ઊંચા કરે ને કે હવે આ ભગવાન ભરોસે. તેથી સાહેબ એકવાર ખૂણામાં જઈને આંખનો ખૂણો ભીનો કરીને બે હાથ જોડીને કહીને કે એ અમારી કુળદેવી આવજે હો, અમારી કુળદેવી છો મારી આવજે હો, તારી સિવાય કોઈ આશરો નથી. સાહેબ રાતોરાત કદાચ ફાઇલના રિપોર્ટ નો ફેરવી નાખે તો આપણા કળ ભાગડે આપણા વડવાનું ધર્મ ન હોય સાહેબ. અને સાહેબ આયા બધે ફરીએ ને બધે જોઈ, બધું જોઈ. ઘણા એમને કે રાવળદેવ તમે આખી રાત પ્રોગ્રામ કરો, તમારી સામે 100 ભુવા બેહે, 150 ભુવા ધૂણે, તમને ખબર હોય એમાં કોણ સાચું ધૂણે ને કોણ ખોટું ધૂણે. આવા ઘણા એમને પ્રશ્નો કરતા હોય. સાહેબ જગતના ચોકની માલિપા જે ભુવો બેહી એનો ભરોસો લઈને બેહે, એના કર્મ લઈને બેહે. જે પણ ધૂણવા બેહે સાહેબ એનું ધર્મ લઈ, એનું કર્મ લઈ બેહે છે. ઘણાય સાહેબ આટા પ્રોગ્રામમાં જાય, ઘણાય 5 હારા માણાય મળતા હોય, 5 મોળાય મળતા હોય, 5 ડાયાય મળતા હોય, બધા હો હોના મગજ પ્રમાણે પૂછતા હોય. આ મીઠી ટકોરું છે સાહેબ, સાંભળવા જેવી છે ને લેવા જેવી છે. હા, કારણ કે આજે અમે હર્ષિત ભાયાણી અને કેડી મેર બે ભાઈ બનશે, બેન કીધું નથી, નકર ત્રણેયનું કવર બહુ મોટું છે પાછું ગુજરાતમાં. હા, પણ આ મીઠી ટકોરી છે સાહેબ. ઘણી આપણે જોવડાવવા પેલા જાતા હશે, ઘણા અનુભવ થયો હશે તો જરાક પાટ માંડીને પૂછીને કે તમારા મઢમાં માતા નથી એમ કે, આવું ઘણા કાને સાંભળવા મળ્યું છે. કારણ કે તમારા મઢમાં માતા નથી, તમારા માતાજીના મઢના કાંઈક આડું ઊભું રહી ગયું છે ને આમ થઈ ગયું છે ને ઓલું થઈ ગયું છે. સાહેબ મેં એવાય થડા જોયા છે કે જ્યાં 500-500 વર્ષ જૂનો થડો હશે, 200-200 વર્ષ જૂના થડા છે. સાહેબ છે તો એ લાકડાનું એક ફળું ને આપણામાં આપણા આપણા વડવાનો વ્યવહારી છે.
સાહેબ, એક લાકડાનો કટકો લાવીને તમારા ઘરે અનુભવ કરી લેજો, લાવીને મૂકી દેજો, 6 મહિના 8 મહિના થશે ને એટલે એમાં હડો બેસી જશે. એક લાકડાનો કટકો લાવીને ઘરે મૂકી દેજો, 6 મહિના 8 મહિના વરહદી એમાં હડો બેસી જશે, હળી જશે. સાહેબ, આ ધર્મના પૂટલા, ધર્મના ધડીમલા મારા ને તમારા વડવા મને ને તમને દઈને ગયા, 8-8 પેઢીઓ વહી ગઈ, હજી એમાં હડો નથી બેહવા દીધો માતાએ. તો કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? તમે કોઈ પણ ના મઢે જાઓ ને પૂછજો કેટલા વર્ષ છે આ થડાની, કે 100 વર્ષ 200 વર્ષ. તમે રોજ માતાજીના મઢીની માલિપા જઈને દર્શન કરતા હો, જેથી આપણા પરિવારની માલિપા કોઈ નાનું મરણ થઈ જાય ને તેથી થડે જઈને દર્શન કરજો સાહેબ, તેથી અનુભવ કરી લેજો. રોજ દર્શન કરતા હશો ને તેથી દર્શન કરશો ને સાહેબ, તેથી ફળાની માલિપા ઝાંખેપું દેખાતી હશે કે મારી વાડીની માલિપા એક ઝાડવું કપાણું સાહેબ. અને સાહેબ કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો અહીંયા આપણો ભરોસો તૂટે. કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો સાહેબ અહીંયા આપણા હૃદયની માલિપા આપણો ભરોસો તૂટે. કારણ કે અત્યારે યુગ જ એટલો બધો ફાસ્ટ થઈ ગયો છે ને કોઈની પાસે સમય જ નથી, કોઈની પાસે ટાઈમ જ નથી. બુઆ, મેં જોયું છે માંડલામાં 3.5 કલાકમાં આમ કરી દો લ્યો કે, એટલે એ આખી દુનિયાની માં છે, તારી હાટું નવરી નથી દાડી કરવા, 3.5 કલાકમાં તારું આમ કરી દે. પણ સાહેબ એની સુધી કદાચ તમે ભાવના લગાડી હોય, એની સુધી કદાચ તમે ભરોસો લગાડ્યો હોય ને તમારી લાગણી એની સુધી મૂકી દીધી હોય ને સાહેબ, તમારી ભાવના હોય, તમારી લાગણી જો એની સુધી મૂકી દીધી હોય, કદાચ જીવનની જીવાદોરી એના હાથની માલિપા આપી દીધી હોય કે મારી દુનિયામાં મારી કુળદેવી સિવાય બધું ખોટું. એ સાહેબ 100 મહિના વરહદી મોડું કરશે પણ કદાચ અહીંયા લાગણી ભાવ હશે ને એ મોડું કરશે પણ મોડું દેવા આવે એ આપણી કુળદેવી ચામુંડા નો હોય સાહેબ. ઘણી બધી વાતો માતાજીની છે સાહેબ, અઢળક વાતો પડી છે, પણ માનીએ તો બધું છે સાહેબ, ન માનો તો કાંઈ છે નહીં. માનીએ તો બધુંય છે સાહેબ, ન માનીએ તો કાંઈ નથી સાહેબ.
બહુ ટૂંકો સાર એક આપું, છેલ્લો સાર આપી દઉં સાહેબ. જગતના ચોકની માલિપા માણસ જીવન જે આપણને આપ્યું છે ને, હાવ આઝાદ છીએ સાહેબ. આપણને માથું દુખતું હોય ને ખાલી જોડ દીવા આપણી કુળદેવીના માનીએ, અને જો માથું ત્રીજી મિનિટે ઉતરી જતું હોય તો એ છે. પછી એને પકડીને બેઠા રહી કે નો મટ્યું ને સાંજે દવાખાને ગયા ને બીજે દી દવાખાને ગયા ને ત્રીજે દી દવાખાને ગયા ને માતાજીએ.